હા બોલો, કંટાળ્યા કંટાળ્યા. ના ના, આ જમીન તો વવાય જ ના, જમીન તો વવાય જ ના. તાણી શું કોઈ ભારતા નહીં કે કોઈ નહીં. આ ચેડી સરવારો બાદ બાકી બધું ભેગું કરો એટલે ચેડી શું ના જ આવે તાણી. આ શેતાન તો કશું લેવાનું નહીં. ના ના, કશું તાણી શું મજૂરી કરો મજૂરી કરો, મજૂરી કરીને કોઈ લેવાનું નહીં. તાણી શું એક તો ના ના, ડોક્ટર ના છોકરા ડોક્ટર બન્યા, એન્જિનિયર ના છોકરા પાછા એન્જિનિયર બન્યા. ના ના, અને અમાર બાપો પાછા ખેડૂત, ખેતી કરી તે એના દીકરા ચેરી વળ જોડે ખેતી. તાણી શું ના ના, પહેલથી માર બાપો બન્યો હોય ને ડોક્ટર કો તો એન્જિનિયર કો તો વકીલ કો તો ગમે તે બન્યો હોય તો ચેડી એના છોકરા ચેડી બની જત. ના ના, પણ આ તો પહેલથી મજૂરું કર્યું અને જેથી છોકરો ને ચેડી દોર્યા મજૂરામાં. તાણા શું કંટાળ્યા, શું કરવાનું? જવા દે, હું જાઉં ઘેર, મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા બનાવી પીવું અને પછી મજૂર ના તગડું. ભાઈ ફટાફટ બધું ભેગું કરી નાખો અને હજી લાવી દે ઠેસર તે પાર આવે. તાણી ગયું. હા હા, કમ્પ્લીટ તો થઈ ગયું છે બધું. મારું ઓછું આ કાઠું પડે છે આ ઉંમરે, પાછું આર્યું કાઠું પડે છે. તાણી શું સતી જમીને પૈસા નહીં પાડતા, બોલો પૈસા. તાણી સતી જમીને પોતાની જમીનમાં તોય ચેડી સરવારો શું ન જ આવે. નાના સરવારો શું ન જ આવે. તાણી શું દવા દે ઘેર હું.
હા હા, કંટાળા કંટાળા બોલો. ડોશી જઈશ એક દાડાનું કઈ પિયર અને આ જોજો આ ત્રણ દાડા થઈ ગયા. મારે તો ચાર લામ ધમ નીકળ્યા ધોમેણો બંધ્યો હી તે શીલા આ રોજ ચાલ લેવા રોજ ચાલ લેવા ના હજુ વળી જ નહીં. બોલો હજુ વળી જ નહીં. હા હા, કંટાળ્યા કંટાળ્યા. ના આલી ખોડતો ના વખાલતો નકર ના આલી ખોડતો જાઉં અને હાહુ ન જ કહું કલે આ ધોમેણો અને આ તમારી સોડી હાચવો તમે તાર. અમે મારા કશું જોતું જ નહીં, તમે તાર રાખો. હું તો આ હેડ્યો. હા હા, કંટાળ્યા કંટાળ્યા. કેટલી ચાર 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 આખો કંટાળી ગયો બોલો. કંટાળી તાપ તાપ થઈ ગયો ને. અમુક ચાર અમુક કોક ઉપડા વાળું મળ્યું હોત તો સારું હતું. અમુક બે હા દે છે ઘડીક વાર ભોય. હા હા, અમુક ચાર બંધીને મેલું. હા હા, બે હા દે ઘડીક વાર. કોક આવે એટલે ઉપાડીને ફટોફટ હેડું. હા હા, કંટાળ્યા.
હા હા વાસ્તુજી, આવો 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 આવો.
<laughs> અલ્યા કનુજી, ઓહો, તાણી શું તમે ઓય બેઠા છો યાર એકલા એકલા?
હા જોજો, ડોશી કઈ જાય કે હું એક દાડા પાછી આવી, હજુ આવી જ નહીં.
હે
બોલો
હો, તમાર તો યાર આ રોજના ડખા મટ્યા જ નહીં. તાણી શું?
એટલે હું રોજના ડખા આ જોજે, અમુ રાવણા બે હાય વાય ના રાશે અને રોજ કહું હું પીતો ને બધા આગો કરતા અને હું તો ઇજ્જત ના રાખ કોઈ ના રાખ.
ઓહો,
બોલો તાણે જોજે, આ જોજે, આ પોટલા ડેલી હું ઉપાડી જાઉં ગોમમાં થાય બધા ડોહા કે જો આ કનુજી રાવણામ ચીમ કરતા ના ચાર ઉપાડી જાવ એટલે કેવું લાગો મુ ઇજ્જત જ કોઈ.
તોથી રે યાર, તોથી રે તાણી. ઓહો, તમારા નહીં છોકરા, છોકરાની બાયડીઓ યાર મોકલો, તમ નહીં મેકલતા તાણી?
એટલે છોકરા તો મેલા, છોકરા તો મેલા, છોકરા તો મેલા, હું કોઈ કરતા નહીં. હળી બાજી ફોનમાં ઊંચા આવી તાણી કર.
અલ્યા ના મોની તો આવી તો આમ હાથો ગાડી પડી જવાનું હોય તાણી શું?
એટલે હું પડી જા રે મને પડી જાય એમ છે તારે તો આ ઉંમરે આમ હું
અલ્યા આ વાવડા તા આ વાવડા બોલશો નહીં અમુ તાણી તાણી
બાઈકો લઈએ. બોલો બાઈકો લઈએ તોય ચાલે વાળે. આમાં મારા ઉપાડી માથે ઉપાડી ગોમ વચ્ચે થઈને નીકળું તો આમાં ઇજ્જત તો હું કશું નારા ના અમુ કાંટા મો ડોસી તો અમો અમો હારે જાઉં છે ડાલો ભરીને ભેંસો કણ હા હું કેવું છે કે આ છોડી અને તમારા ધોમેણો હાચવો બસ તાણી પછી એ જ વાહણ એટલા બધું છોકરાને મેકલી દેવા જો તમારી માં ભેડું રહેજો તાણી પછી એ જ ને તાણી બધાન વળી
બાયકો ફાયકો જ. પણ હું શું કઉ છું, બરોબર સાહેબ, બધું તગડી મેલો તમે તાર વાહણે આલ દો, વાહણ એટલે ધોવા ના પડી તાણી. હા, વાત સાચી છે, ઈમત કરાય, ઈમત કરાય તાણી. અને છોકરો ને છોકરોને મારી મારી સુધારો યાર, સુધારો યાર.
સુધા આમ
વાપરો, આ વાવડો હતો ને, આ વાવડો મરચું રોટલા કરીને ખબરે ખવડાવીને પાછા આમ મોટા કર્યા છે. અને અત્યારે યાર તમારું કોમ ના કરી, એ છોકરા કોઈ કોમ ના નહીં તાણી.
અલ્યા આ આપણે હોભળો જમીન ભાઈ ના આ બધું આ બધું કોમ કરીએ આપણે નહીં રે ફોનમાં ઊંચા ના આવે ફરવા બોલો તાણી અમુક કંટા આ અમુક બપોરે ભેંસો પાઈ ડાલું ભરીને ડાયરેક્ટ હારે.
બરોબર સાહેબ, તો બાપ હોય એવા બેટા હોય તાણી. મેકલી દો તમે તાર,
હા છોકરાને બેહાડી દે ઉપર ડાલા પર બેસી જજો ના અમુક આવો તાણી પછી એ જ ન તાણે આમાં આ રોજ રોજ આ ત્રણ દાડા થયા, ત્રણ દાડા પોટલા ઉપાડો હું એકે દાડા છોકરો હજુ કે કોઈ આવી નહીં.
મેકલી જ દો તમે તાર, પાર આવે તાણી. આ વળી શું તાણી?
બોલો
પણ અમાર તો છોકરો યાર નોકરી વાળો છે તો
તમાર તો યાર તમાર તો યાર નોકરી કરે યાર બેંકમાં એટલે પછી તોય આવતો છે ક્ષેત્રમાં આવે તાણી પછી
તાણી ક્ષેત્ર. પણ એ તો નોકરી કરે ને એટલે હું ક્ષેત્રમાં નહીં લાવતો.
એટલે અમાર હું નોકરી કરે
અને આ બીજો જાણો ને એને પૂછો ખાલી, બૈડા તોડી નાખું લે અંદર હોય આવવાના તો તો
તમાર પેલથી યાર હાથ છે ના હું યાર પેલથી યાર પાવડો ચલાય નહીં.
હા
બોલો પાવડો
તાણ કેવું હોય, નોકરી કરતો હોય ને છોકરો તો એને નોકરી કરાય જ જવાની.
એક
અને જો જો રખડવા પડી ગયો તો હોટું લઈને બૈડા તોડી નાખવાના અને ક્ષેત્રમાં પાવડો પકડાવાનો તાણી.
તમે તો યાર કદી શેતરભાઈ નહીં લાય અને માર તો પાવડો હું પાવડો નહીં જલાય તોય બોલો હજુ શેતરમાં અલ્યા ટેકો ના કરે કે બાપને કે હેડો ટેકો કરાવીએ કે ચાર આમ તાણી પછી આ બધા ઠેડ આખો શેઠો હું એ વાટ્યો હજુ કોઈ તાકવા કે ચા કે ચા પાણી કે બાપો ક્ષેત્ર
ટેકો કરાવવો પડે, તમ ના કરાવવો પડે તાણી.
એટલે એ તો સુધારવા પડી, એ તો તમારે સુધારવા પડી.
ચા પાણી લઈ જઈએ. એટલે હું સુધારા આમ. હા
આપણો અમો મેલો એ બધી પૈડ અને આ ઉંમરે અમુ અમે તમે અમુરદા પટી ગયા છો અને એ બધી જફામારી મેલો. અને હું શું કહું છું, મારે રાયડું ભેગું કરવાનું હોય, લેવાનું હોય તે હેડો મજૂરી હેડ ગયો.
હા અલ્યા અમુ હજુ ઘેર જઈને ભેંસો અને આ ચાર નાખું એમ કરો, ચાર ઉપડાઈએ પડે, હું ચાર નાખી ભેંસો પઈ આવ તમારે રાયડું ઘટાવો એમાં હું વળી તાણે પછી ભાઈ તમારે આબુ પડશે આ ઈંડા ઉતારવા આયા અમારે તાણી.
હા હા બરોબર, આવશો તમ નહીં આવો,
હા કોઈ મજૂર નહીં મારતો પાહો
માતું નહીં મારતો એટલે તો યાર કહું છું તાન.
તાણી પછી લેડો ઉપડાવજો હેડો મને.
લ્યો ઉપરાવો ફટાફટ આવજો પાછા, કીધું.
હા હા ફટોફટ.
લ્યો ઉપાડો.
હા હા રાગી રાગી હો.
હા લ્યો, અરે હાથવી લઈ જાજો, તક્કર બક્કર આવી ના.
બોલો
હું કીધું
અરે હું પેલા અમુક ઈકણ જઈને ઉતારે, ટેકરા જઈને મેલે, ઘડીક વાર બેસીએ પછી કોક ઉપડાવા મળે એટલે જય તાણ હો.
ઓહો બરોબર, ન્યાકળો ન્યાકળો તમે તાર.
હાર હો એ હા.
અને પાછા આવું કીધું મોડું ના કરતા,
અને ના ના મોડું તો લગી રે ના, એટલે આમ કેટલા વાગે આવી જાવ તમે ખેતરમાં?
ઘેર જઈને પાવડો મેલીને તરત પાછો આવું છું. તમે ઘેર જઈને ચા પૂરો કરીને આવો હળો, નાસ્તો બાસ્તો તો હું લઈને આવું છું, બરોબર?
એ હાર હોડો તાણ. ના ના એ તો વાંધો નહીં, એમ તો હું ઘેર ખાઈને જ આવ્યો.
ખાવા પીવાની ચિંતા કરતા ના.
ના ના એ તો વાંધો તમાર જેવા યાર હોય એટલે પછી કોઈ જોવાનું ના હોય મારે.
તાન જો તમે ફટાફટ આવો.
એ હા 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 વાસ્તુજી આયા તો બોલો પોટલો બોટલો ઉપડાવી દીધો અને હારું હેડો કોઈ વાંધો નહીં. હું વાસ્તુજી નીકળ રહી ભાઈ રેડી કરવા જાઉં ને એ આપણા મોય ટેકો કરવા આવશે. અને આ ડોશીના ભરોસે તો લગી રે ના રહેવાય. આબો ફટોફટ ચાર નાસીના હું આબુ પડશે ભેસે બેસે પૈ ને આવું વાસ્તુજી નીકળતા. હા હા જવા દે.
કેટલા પડ્યા છે તો કે આ તો બેહવા જેમ નહીં. એ અમાવજે અમાવજે, આપણે પેલા બોરે પંપ પડે ને પંપ લાવીને પેલી દવા પડી એની શોર્ટજે પડી. આ બધા આટલામાં આ કેટલા પડ્યા છે તો કે બેહવા જેમ નહીં. આર્યા આ કેટલા હેડી છે જે
પંપ તો બગડ્યો છે.
બગડ્યો હે તો બીજો કોઈનું છે આટલા?
હા, ના, તમે તો કહો નહીં.
એમ કરી એટલે હમો કરે આપણે કાલ ચોટી દે પણ આટલામાં દવા છોટી દેવી બધાય. આ કેટલા કાતરા પડ્યા છે આ જો કે આ લેબલા ફેબલા ખાઈ ગયા અને આ એરંડમ તો કશું રાખ્યું જ નહીં.
હા હા, હવે લેતા.
હા લેતા જતા હા એથી લાવી અને હમો કરવા મિલ દે એ હમો થઈ જાય.
હો,
અને ના હોય તો હાથે હમો થાય હોય તો હાથે કઈ નાખી રહો.
હા.
પાઇપ બાઇપ તૂટી ગયું તો હજી પડી રહ્યું. લડો લેતા આવો. હા યોળો તો નહીં એરંડા રાખ્યા કે નહીં? ઘઉં મેં પડી, ઘઉં મેં ઘઉં રાખતી નહીં. આ તો ઘઉંની ઊંબી હોય પેલી ફોલી ફોલીને ખાઈ જશે. બોલો શું કરવું હોન તો? હા તું જલ્દી લઈને આવ, પેલો ચારો ભરાઈ જાય છે પછી. આ બાજરીનો ઓળો, આ બાજરી તો હા નહીં ઉગવા દે છે. અરે આ ઉગતી જ ઉગતી ખાઈ જવાના છે.
ઓહો
એટલે આવો આવો.
તમે તો બસ આખો દાડી આ મોતા તોડો, બીજું કોઈ કોમ નહીં તમારે લાગે.
અલ્યા તાર શું કમાય? આ જોકી આ જોકી આ ચોઈ ઊભા રહેવા દે એમ છે. અરે
અલ્યા ઓનાથી તો કંટાળી ગયા, કંટાળી ગયા. નહીં ધરાઈને ખાવા દેતા કે નહીં મારા ઓછા ઊંઘવા દેતા. લ્યા આ ઓન કોક કરીને લ્યા ગોમો કોક આ સરપંચ થઈને કોક કરાવો લ્યા.
તાણી
આ કાતરો તો કંટાળ્યા આવે યાર.
અલ્યા કાલે જ વલ્લો તો હું દવા છંટાવરાઈ પણ નહીં મરતા.
લ્યા વલ્લા દવા સોટે શું કરી, પણ આ ઘેર ખાવા દેતા નહીં એનું કરો કી.
આ તો આ નહીં મરતા, આ દવાથી નહીં મરતા. ઓન છે દવાથી મારવા પડી.
કુદરતી સી કુદરતી એ તો હળો હો.
હા
અને હું કહું હપડાવો એ તો હવે એવાનું કરે જાય. થોડા પૈસા જ લાલો કે યાર બહાર જવું છે.
યા પૈસા તો હવે
પાછા હાલ છું નહીં કોઈ લઈને બેસી જઈએ તમારા પૈસા લ્યા. હું તમારે શીખા અધૂરા જીવના છો પથુજી તમે.
એ તો એ તો સાચી વાત છે કે પાછા હાલશે, પણ હાલ તો હોવા જોઈએ કે કીધામાં.
ઓહો, એટલે ગામમાંથી બધા તમારા જોડે આવી તો પોચ પછી તરત ગીધામાં પડ્યા હતા હાલ લો અને આજ હું આવ્યો એટલે પૈસા ખૂટ્યા તમારે એમ.
એટલે એવું છે, આજ પગાર મળવાનો તો કે આજ તો મળે કે હોદના કર્યો એટલે.
અલ્યા એ ભાઈ હાલવા તો હાલો, ના હાલવા તો ના પાડે મુઢો, બાકી બોનસ કરવાના આવી યાર.
એટલે પણ ના હોય તો ત્યાંથી લાવું.
અલે તમારા જોડે પૈસા જ નહીં.
ના એવા તો પડ્યા હોય ઘરમાં, ના જોઈ પછી એટલા તો
હા તો પણ નહીં કોઈ મારા કોઈ પાંચ છ કરોડ રૂપિયા જોતા યાર. શું વાત કરો તમે યાર, પાંચસો રૂપિયા જ જોઈ છે.
કેટલા જોઈ? પાંચસો રૂપિયા જોઈ છે એમ કહો કે તાણી હું વળી પાંચ છ હજાર રૂપિયા જોતા હોય તો વળી કેટલા ચોથી લાવું હું?
એ એટલા તો હળગાવાય નહીં, ખાલી પાંચસો રૂપિયા આલો પછી તમારી વાત છે તો.
આ શું નવું નાટક કર્યું છે પાછું?
અલ્યા તારી આ છોકરો પાછો આ નવું લાવે તો મને કે જો બાપા આ લખો નહીં માર.
હા
અલ્યા રોજ નવું નવું લાવે, આ પાછો કે જો ચેવું વાગે છે, આ કોનમાં ગાલી તેમને રહી ગઈ યાર.
હા હા આપણે ના શોભે એવું.
તાણ આ તો ઘેર જ મેલ દઉં યાર. હું તમે યાર મને ખબર ના હોય.
અને આ ઘેર ઘેર પૈસા મજા હતા ગામમાં કેટલી આપણા રૈડા વાઢો છે, આ પેલો કરા બટાકા વેણો છે ફોર્મમાં, એ જતા હોય તો પાંચ રૂપિયા કમાઈ દો.
ઓહો, એટલે પથુજી કોઈ હું ભીખ માગવા નહીં આવ્યો હો, ઉછીના લેવા આવ્યો છું. એટલે આ વધારાનું તમે હો આ બીજું બીજું ભાષણ મત આલો, હાલવા તો હાલો, નકર ના પાડી દો યાર.
અલ્યા પણ મારું કહેવું એમ કે તમે મજૂરી જતા હોય તો ઉછીના કોઈના પાસે માગવા જ ના પડે.
એટલે મજૂરી તો જીએ જ છે કે આટલા દાડા તારે અમારા ઘરનું કોણ પૂરું કરવા આવો, અમે જ કરીએ છીએ કે વાતચીત કરો તમે તો યાર.
આપણો લખડો તમારો એ લખડે એટલે ચોક મેકલો મેકલો તો આમ થોડું ઘરનું હેડ્યું જાય ને તમારું હેડે.
એ મારા ઓછો માથે પડે, શું કરવાનું તાણ વાત કરો યાર. એ કેવું માનતો નહીં, મારો ઓછો આખો આખો દાડી ગામમાં બેસી જશે વલ્લ જઈને, શું કરવાનું કયો.
અને તમારે જવું હે? હાલ આ હતા વાહ તુજી
એટલે મજૂરી ના ના હાલ કેવું હોય કે હાલ જવું નહીં, હાલ મારે બહાર જવું છે, નકર હું જતો રહત યાર.
અરે એડો ભેળો કરવાનો હોય એમ જવું છે? પણ હાલ મારા પાસે નહીં, હોજે આવો તો હોજે આલું.
અલ્યા હવે હા રડો, કોઈ વાંધો નહીં, આ તો અમે યાદ રાખશું. સારું જાઓ તાન, કોઈ વાંધો નહીં હેડો.
એ હા
હા હા, જવા દેવા કોઈ મેળ પડે નહીં.
ધંધો બંધો કરવો નહીં, બસ પીવા માટે ઓછી હોય ને ઓછી હોય માગતો ફરે છે. કોક આમ ધંધો કર, ધંધો તો આમ ઘરનું હેડે ને. આ પેલો છોકરો ફરતો હેડે આમથી આમ આમથી આમ. ચોક વાઢવા દો તો કોક પચાસ રૂપિયા પચીસ રૂપિયા કોક હાલે. બસ આખો દાડો ઘર અને અડ્ડો, બીજું કરવું જ નહીં, બસ ફરવું છે પી પીને. અને હવે પાંચસો રૂપિયા બહી રૂપિયા માગતા ફરે. આગળ હજાર રૂપિયા લઈ ગયા એલા, બહી રૂપિયા લઈ ગયા ચાલતા નહીં ને આવડી વળી પાંચસો રૂપિયા લેવા. બધા ભેળા થઈ હજાર રૂપિયા કરી તો બચાણે લે રે. તો આજે યોન વળી આવે, યોન વાજે ખોટા આપણે બેસી રહીએ. આ થોડું પોણી છોકરો જો આ કે હું ચારો ઓળા કરતા આવું રહો.
હા, મજા આવે ક્ષેત્રમાં બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે જવા દે ગામમાં ઘર હમો. હા લે,
અલ્યા ઓ અમરજી, અલ્યા હું આવો લ્યા વળી તમે એટલે તો હેડ્યા પાછા
હા લે, આ ક્ષેત્રમાં જતા હવે ઘેર ઘેર જવું કે યાર પાણી
એવું એમ? હું એ જોતો પથુજી પાસે યાર.
ચમ?
અલ્યા જવું છે બાર મારે, તે કીધું પાંચસો રૂપિયા લેતો આવું અને કીધું હાલી ને અઠવાડિયે મળી પાછા આલું, પણ મારે કોઈ કોમના જ નહીં યાર.
હા,
હો હવે
ચાલે નહીં પૈસા તો છે એ પાંચમ નહીં પૈસા
અલ્યા મને તો કી હજુ પગાર થાય, હાલ પૈસા નહીં, આમ કી ઘરમાં પડ્યા. એટલે કેટલા તો બોનો બતાવે મને તો, બોલો. અને હું મારે તો મફત લેવા તા ભાઈ, ઉછીના લેવા તા.
હાલવાની ઓછી ના લેવા એમ.
હું કહું લાવો તને થોડા પડ્યા તો હું
હો, મારા પાન તો ક્યાં યાર પૈસા? ક્ષેત્રમાંથી ઘેર હવે હેડ્યો
હેડો ઘેર, એવું હોય તો આપણે ઘેરથી લઈ લઈએ હેડો.
પણ ઘેરે ચો છે યાર પૈસા?
અલ્યા હાય હાય, તમે બધા એક જેવા મળી હે. અલ્યા પણ હું કહું અઠવાડિયે પાછા દઈએ યાર.
હા, પણ અઠવાડિયાનો આ પૈસાનો સવાલ નહીં યાર, પણ પૈસા હોવા તો જોવી.
અઠ ભિખારી. અલ્યા પણ હવે તારે શું કરવું? તે ઓમ તો હેડ્યા તા
ઘેર હું જતો હતો, ઘેર જવું કે પેલા મજૂરી પૈસા હાલવાય તો હું જ વિચાર કરું ત્યાંથી લાઈને હાલું.
ઘેર તો. અલ્યા તા હું વળી કીધું પેલા વાતો જ જોડે જતા આવું અને લેતા આવું કીધું. અલ્યા મારા પાસે ઇમરજન્સી યાર, નકર ના માગું હું પાછો.
એ વાત સાચી, પણ સહી નહીં નકાલો.
હાર હડો હડો, કોઈ નહીં થાય તમારું. હા હા, વાંધો નહીં, જોડો.
હા બરોબર. હો હા ભાઈ, અમારે પૈસા વખો છે, પાછા ભાઈ પૈસા માગવા આવે. પૈસા હોત તો પેલા મજૂરિયા ના લીધા હોત. હા, વળી શું કમાવા તો કે તારી બસ આમ ફરસીને પેલા બેસીને છોકરાને વળી ચો ફરવા પેલો કરવા મેલছি અને એને વળી ઘેર બેસી રહે. એના કરતી ચો કમાવા દો, કમાવા તો પૈસા ખોરવા ના પડે. હા હા, હવે જવા દે ઘર હમો.
આ મારું VK kakoshiyaa હા.